પ્રથમ ડિપોર્ટીઓ અમેરિકાથી કોલંબિયાને પાછા ફર્યા. એક મહત્વપૂર્ણ વિકાસમાં, પ્રથમ જૂથ ડિપોર્ટ થયેલા આશ્રયદાતાઓ યુનાઇટેડ સ્ટેટ્સમાંથી કોલંબિયાને પાછા ફર્યા છે. કોલંબિયન એરોસ્પેસ ફોર્સના બે વિમાનો સફળતાપૂર્વક હ્યુસ્ટન અને સાન ડિએગોમાંથી આ વ્યક્તિઓને પાછા લાવ્યા. આ ઓપરેશન પરિવર્તન અને ડિપોર્ટેશનની જટિલ સમસ્યાઓનો સામનો કરવાના મહત્વપૂર્ણ પગલાંનું પ્રતિનિધિત્વ કરે છે. કોલંબિયાના રાષ્ટ્રપતિ ગુસ્તાવો પેટ્રોએ આશ્રયદાતાઓની માનવતા પર ભાર મૂક્યો. તેમણે જણાવ્યું કે તેઓ માનવ બીઇંગ્સ છે જેમણે માન અને ગૌરવ પ્રાપ્ત કરવાનો અધિકાર છે, જ્યાં સુધી તેઓ ગુનેગારો તરીકે ઓળખાતા નથી. તેમના ઉલ્લેખો ડિપોર્ટેશન નીતિઓના સંદર્ભમાં આશ્રયદાતાઓ દ્વારા સામનો કરેલ પડકારોને લઈને સહાનુભૂતિપૂર્ણ દ્રષ્ટિકોણને ઉજાગર કરે છે. ડિપોર્ટ થયેલાઓમાં છવ્વીસ નાબાલિકોનો સમાવેશ થાય છે, જે આશ્રયદાતાઓમાં બાળકોની નાજુકતાને દર્શાવે છે. પાછા ફરવાની પ્રક્રિયા સુરક્ષિત અને ગૌરવપૂર્ણ શરતોમાં કરવામાં આવી, જેમાં અધિકારીઓ ડિપોર્ટીઓને સાથે રાખી રહ્યા હતા, જેથી યાત્રા દરમિયાન તેમના કલ્યાણની ખાતરી કરી શકાય. આ પહેલ માત્ર કોલંબિયાના નાગરિકોને સમર્પિત નથી, પરંતુ તે આશ્રયદાતાઓના મુદ્દાઓ પર વધુ માનવતાપૂર્ણ દ્રષ્ટિકોણ પ્રોત્સાહિત કરવાનું લક્ષ્ય ધરાવે છે. સરકાર પાછા ફરનારા લોકો માટે સમર્થન અને સંસાધનો પૂરા પાડવાનું આયોજન કરે છે, જેથી તેમને સમાજમાં ફરીથી જોડવામાં મદદ મળે. આ ડિપોર્ટીઓની વાપસી ઇમિગ્રેશન નીતિઓના વ્યાપક પરિણામો અને તમામ વ્યક્તિઓના અધિકારો અને ગૌરવને ધ્યાનમાં રાખીને સંતુલિત અભિગમની જરૂરિયાતને યાદ અપાવે છે.